નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ અવાજ જેનિક્સમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. ચેપ્ટર નંબર 7, ધોરણ 10, સજીવો કેવી રીતે પ્રજનન કરે છે. આ ચેપ્ટર ટોટલ 9 માર્ક્સનું ચેપ્ટર. કેટલા માર્ક્સ? 9 માર્ક્સનું ચેપ્ટર. શું શું પૂછાય? 3 માર્ક્સના 2 પ્રશ્ન, 2 માર્ક્સનો એક પ્રશ્ન અને એક ખાલી જગ્યા તમને આમાંથી પૂછાય. તો આ ચેપ્ટરમાં ખાલી જગ્યા આપણે સ્કીપ કરવાની થતી નથી. તો આપણે હેતુલક્ષી શરૂઆત કરી દઈએ. નીચે આવેલ પૈકી કયો માનવના માદા પ્રજનન તંત્રનો ભાગ નથી? અંડાશય, ગર્ભાશય, શુક્રવાહિકા કે અંડવાહિની? માદા પ્રજનન તંત્રનો ભાગ કયો નથી? શુક્રવાહિકા એનો ભાગ નથી. પછી ત્યારબાદ નીચેનામાંથી કયો બેક્ટેરિયા જન્ય રોગ છે? મસા, એડ્સ, સિફિલસ કે મલેરિયા? સિફિલસ એ બેક્ટેરિયા જન્ય રોગ છે. ખાસ યાદ રાખવાના, બેક્ટેરિયા જન્ય અને વાયરસ જન્ય. તો એડ્સ અને મસા બે કેવા આવશે? વાયરસ જન્ય રોગ. જ્યારે સિફિલસ અને ગોનોરિયા કેવા આવશે? બેક્ટેરિયા જન્ય રોગ. ખાસ આ વસ્તુ યાદ રાખવાની. પ્લાઝ્મોડિયમમાં એક કોષનું વિભાજન થઈને અનેક કોષો બનવાની ક્ષમતાને શું કહેવાય છે? એકમાંથી કેટલા બને છે? અનેક. અનેક એટલે ઘણા બધા. કલિકા સર્જન, વિભાજન, દ્વિભાજન કે બહુભાજન? બહુ બહુ એટલે ઝાઝા, બહુભાજન. સજીવો માટે પ્રજનન આવશ્યક છે કારણ કે તેનાથી સજીવ જીવંત રહી શકે, વૃદ્ધિ ટકાવી શકાય, ઉર્જાની જરૂરિયાત સંતોષી શકાય કે પેઢી દર પેઢી અસ્તિત્વ જાતિનું તમે ટકાવી શકો. તો આવશે ડી, પેઢી દર પેઢી જીવનનું કે જાતિનું અસ્તિત્વ ટકાવી શકાય છે. ખાલી જગ્યા શુક્રકોષ વડે અંડકોષનું ફલન ખાલી જગ્યામાં થાય છે. ગર્ભાશય, યોનિમાર્ગ કે અંડવાહિની? બરાબર. તો ખાસ યાદ રાખજો, ટેક્સ્ટબુકમાં લખેલ જ છે, અંડવાહિનીમાં જ ફલન થાય છે શુક્રકોષ વડે અંડકોષ. ડેશ સજીવોમાં પુનર્જનન જોવા મળે છે. રાઇઝોપસ, પ્લેનેરિયા કે પ્લાઝ્મોડિયમ? પ્લેનેરિયામાં પુનર્જનન જોવા મળે છે. પ્લેનેરિયા પોતે શું? પટ્ટીકૃમિ. ટેસ્ટોસ્ટેરોન અંતઃસ્ત્રાવનું નિર્માણ ખાલી જગ્યા અંગ કરે છે. શુક્રવાહિની, શુક્રપિંડ, અંડપિંડ? શુક્રપિંડ. અંડપિંડ શેનું નિર્માણ કરશે? ઇસ્ટ્રોજનનું નિર્માણ અંડપિંડ કરશે. ખાલી જગ્યામાં અલિંગી પ્રજનન કલિકા સર્જન દ્વારા થાય છે. અમીબા, ઈસ્ટ કે રાઇઝોપસ? જવાબ આવશે ઈસ્ટમાં કલિકા સર્જન દ્વારા થાય છે. તો અમીબામાં કેના દ્વારા થાય? ભાજન. એમાં કયું? દ્વિભાજન. રાઇઝોપસમાં બીજાણુ સર્જન. પુરુષમાં શુક્રપિંડો ઉદરગુહાની બહાર આવેલા હોય છે કારણ કે ઉદરગુહાની બહાર શેમાં આવેલા હોય છે? વૃષણ કોથળી, શુક્રવાહિની કે પ્રોસ્ટેટ ગ્રંથિ? વૃષણ કોથળીમાં આવેલા હોય છે. ગર્ભાશયની નીચેની ટોચને ખાલી જગ્યા તરીકે ઓળખવામાં આવે છે. ગ્રીવા, યોનિમાર્ગ કે અંડવાહિની? ગ્રીવા, બરાબર, સર્વિક્સ કહેવાય છે ગ્રીવા.
પરાગાશયમાં ખાલી જગ્યા હોય છે. વજ્રપત્ર, અંડાશય કે પરાગરજ? તો યાદ રાખવાની, પરાગ આવેલો તો જવાબ પરાગ વાળો જવાબ આવશે પરાગરજ. ખાલી જગ્યા નર પ્રજનન તંત્રનો ભાગ નથી. વૃષણ કોથળી, ગ્રીવા કે પ્રોસ્ટેટ ગ્રંથિ? જવાબ આવશે ગ્રીવા. હવે ખરા કે ખોટા? લેશમાન્યમાં પ્રજનન દ્વિવિભાજન દ્વારા અથવા તો દ્વિભાજન દ્વારા થાય છે. સાચું કે ખોટું? જવાબ આવશે સાચું. લેશમાન્ય પોતે શું છે? તો પોતે પોતે એક પ્રજીવ છે. લેશમાન્ય પોતે એક પ્રજીવ છે. પાનફૂટીમાં વાનસ્પતિક પ્રજનન કેવું પ્રજનન? વાનસ્પતિક પ્રજનન પર્ણને કિનારી પર આવેલી કલિકાઓ દ્વારા થાય છે. તો આવશે સાચું. જેની આકૃતિ પણ તમને આપેલી છે. આની પણ આકૃતિ આપેલી છે. લેશમાન્ય એટલે હું કેળાની છાલ. આકૃતિ તમે જોયું છે, કેળાની છાલ જ લાગે એ પોતે. જાસૂદ એ એકલિંગી પુષ્પ છે. સાચું કે ખોટું? તો આવશે એમાં ખોટું. જાસૂદ કેવું? દ્વિલિંગી પુષ્પ છે. ખાસ યાદ રાખવાનું. સ્ત્રી કેસર, પુંકેસર બંને આવેલા હોય છે જાસૂદમાં. આવી રીતે તમે જુઓ, બરાબર? આ સ્ત્રી કેસર દેખાય, અહીંયા બધે પુંકેસર આવેલા હોય છે. જાસૂદ જોયું હોય તમને આઈડિયા આવે. ઉપર જે સ્ત્રી કેસર પરાગાસન એ 4 કે 5 આવેલા હોય સાથે. ગર્ભ પરીક્ષણ એ કાયદેસર છે. ખોટું, ગેરકાયદેસર છે. અંડપિંડ જાતિ અંતસ્ત્રાવ ટેસ્ટોસ્ટેરોનનો સ્ત્રાવ કરે છે. કયો સ્ત્રાવ કરે? ઇસ્ટ્રોજનનો સ્ત્રાવ કરે છે. શુક્રપિંડનું તાપમાન શરીરના તાપમાનથી 2 થી 3 ડિગ્રી જેટલું વધારે હોય છે. તો આવશે એમાં ખોટું. કેટલું હોય છે? ઓછું હોય છે. એટલા માટે એ ઉદર ગુહાની બહાર આવેલા હોય છે, કારણ કે શુક્રપિંડમાંથી શુક્રકોષ નિર્માણ માટે તાપમાન એ 2 થી 3 ડિગ્રી શરીર કરતા ઓછું જરૂરી હોય છે. નિરોધ એ યાંત્રિક ગર્ભ અવરોધન પદ્ધતિ છે. તો આવશે એમાં સાચું. યાંત્રિક જ ગર્ભ અવરોધન પદ્ધતિ છે. હવે આવે મામો પ્રશ્ન ભાગ્ય છે. કયા સજીવમાં દ્વિવિભાજન એક નિયત સમતલમાં થાય છે? ટીકે કરાવેલું તમને. નિયત સમતલમાં થાય છે. કેમાં થાય છે? લેશમાનિયામાં. અમીબામાં પણ દ્વિભાજન તો થાય, પણ એ કોઈ પણ સમતલમાં થાય, જ્યારે લેશમાનિયામાં એ એક જ સમતલમાં થાય. બરાબર? આ પ્રકારે લેશમાનિયા સજીવ આવ્યો, એક સીધા સમતલમાં દ્વિભાજન જોવા મળે છે. છોકરાઓમાં યુવા અવસ્થામાં દાઢી અને મૂછ ઉગવા માટે કયો અંતઃસ્ત્રાવ જવાબદાર છે? ટેસ્ટોસ્ટેરોન. જાતીય સમાગમમાં બેક્ટેરિયા દ્વારા થતા રોગોના નામ જણાવો. હમણાં જ આપણે કીધા, બેક્ટેરિયા દ્વારા થતા રોગના નામ હોય ત્યારે બે આવશે, ગોનોરિયા અને સિફિલસ, ગોનોરિયા અને સિફિલસ. વાયરસ દ્વારા પૂછે તો એડ્સ અને મસા, બે અલગ અલગ. મસા એટલે વાટ્સ છે ને આપણે કહીએ. માતાના શરીરમાં ગર્ભસ્થ ભ્રૂણ શાના દ્વારા પોષણ પ્રાપ્ત કરે છે? જરાયુ દ્વારા, પ્લેસેન્ટા જેને આપણે કહીએ. વનસ્પતિમાં અંડાશય ફલન પછી પરિપક્વથી શામાં રૂપાંતર પામે છે? વનસ્પતિમાં અંડાશય શામાં રૂપાંતર પામે? અહીં અંડક આવેલા છે, આ ભાગ અંડાશય છે. તો અંડાશય છે જે ફળમાં રૂપાંતર પામશે અને અંદર આવેલા અંડક કેમાં રૂપાંતર પામશે? બીજમાં રૂપાંતર પામશે. ટેક્સ્ટ બુકની લાઇન્સ છે બધી, ક્યાંય કોઈ બનાવવા ગયા નથી. જોડકા, અવખંડન, પુનર્જનન. અવખંડન શેમાં જોવા મળે? સજીવનું નામ ગોખી નાખજો, સ્પાયરોગાયરા. સ્પાયરોગાયરા શું છે? લીલ, બરાબર. કેવી લીલ છે? સરળ બહુકોષીય. બહુકોષીય તો છે પણ કેવી? સરળ બહુકોષીય, યાદ રાખવાનું. એ ટેક્સ્ટ બુકમાં લખેલું છે. પુનર્જનન શેમાં જોવા મળે? પ્લેનેરિયા, જે શું છે આગળ કઈ કીધું આપણે, પટ્ટીકૃમિ. ઈસ્ટમાં શું જોવા મળે? કલિકા સર્જન. એના સિવાય પણ ચેપ્ટરમાં આપણે ટીકે કરાવેલું તો ઈસ્ટમાં તમને બહુભાજન પણ એનું નામ આપેલું છે. પ્લાઝ્મોડિયમ પછી ઈસ્ટનું ઉદાહરણ એક લાઈનમાં આપેલું, તો બહુભાજન પણ યાદ રાખવું ઈસ્ટમાં. રાસાયણિક પદ્ધતિ, સ્ત્રીમાં યાંત્રિક ગર્ભ અવરોધન કેમાં? ખાસ યાદ રાખજો, સ્ત્રીમાં ચોખવટ જ કરેલી છે. તો રાસાયણિક પદ્ધતિ એટલે જે પિલ્સ એટલે કે ગોળીઓ. જ્યારે સ્ત્રીમાં યાંત્રિક અવરોધનની વાત આવે તો કોપરટી. ટેક્સ્ટબુકમાં આ લાઈન લખેલ જ છે. નિરોધ પદ્ધતિ પુરુષમાં આવે, બરાબર. કલિકા સર્જન અને વાનસ્પતિક પ્રજનન. કલિકા સર્જન તમને ઈસ્ટમાં જોવા મળશે, જ્યારે વાનસ્પતિક પ્રજનન શેમાં જોવા મળે? બટાટામાં, બરાબર. વાનસ્પતિક પ્રજનનના આપણે ટાઈપ જોઈ ગયા હતા, દાબ કલમ, કલમ અને આરોપણ. રેડી? તો આ હતા આપણા ચેપ્ટર નંબર 7 ના most IMP MCQs. બીજું કામ, યુટ્યુબમાં જવાનું, સર્ચ કરવાનું છે અવાય જેનિક્સ અને કરી દેવાનું છે સબસ્ક્રાઇબ. ધન્યવાદ.